વાવ તાલુકાના બુકણા ગામે 12 ઓગસ્ટ 2025ના રોજ એક ખેતર માલિક અભાજી રાજપૂતને ખેતરમાં હત્યા કરાયેલો મૃતદેહ મળી આવ્યો હતો. જેથી આ અંગે ફરિયાદ નોંધાતા બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ સ્થાનિક પોલીસ તેમજ એલસીબી, એસઓજી દ્વારા ડોગ સ્ક્વોડ, એફએસએલની મદદથી ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં તપાસ દરમિયાન ખેતર માલિક અભાજી રાજપૂતની હત્યા તેના ત્યાં કામ કરતો રાજસ્થાનના બાડમેરના ભાગ્યા શામળાજી ભીલ દ્વારા કરાઈ હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. જેથી પોલીસે શામળ ભીલની અટકાયત કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ હત્યા પત્ની સાથે આડા સંબંધોમાં કરાઈ હોવાનું સામે આવ્યું હતું. તેમજ તેના સંતાનોને પણ તેનાથી અલગ કરી દીધા હોવાના આ ઘટનાને અંજામ આપ્યો હોવાનું તપાસમાં સામે આવ્યું છે.
કાલે તારીખ 12/8/2025ના રોજ વાવ પોલીસ સ્ટેશન ખાતે જાણ થાય છે કે વહેલી સવારમાં બુકાણા ગામે અભાજી સુરજાજી ગોહિલની કોઈ અજાણ્યા શખ્સોએ ઘા મારી અને હત્યા કરેલી છે. આ બનાવની જાણ થતાં જ અમારી લોકલ પોલીસ અને અહીંયાના એસડીપીઓ દ્વારા બનાવની વિઝિટ કરવામાં આવે છે અને તાત્કાલિક જ તમામે તમામ એજન્સીઓને જાણ કરવામાં આવે છે. અમારી એફએસએલની ટીમ અને ત્યારબાદ જે છે એલસીબી, એસઓજી દ્વારા પણ આ અંગે ઊંડી તપાસ કરવામાં આવે છે. તપાસ કરતા જાણ આવે છે કે તેમના જ જે ભાગ્ય તરીકે જે વ્યક્તિ કામ કરતા હતા, એટલે કે શામળાજી ભીલ, કે જેઓ બાડમેર જિલ્લાના વતની છે, તેઓ ઘણા લાંબા સમયથી તેમની પાસે ભાગ્યા તરીકે વર્ક કરતા હતા, તેઓ દ્વારા તેમની હત્યા કરવામાં આવેલી છે. ત્યારબાદ પોલીસે અલગ અલગ જગ્યાએ નાકાબંધી ગોઠવીને આજે વહેલી સવારે જ જે આરોપી છે તેને પણ હસ્તગત કરી લીધો છે અને હાલમાં તેને કોર્ટમાં પ્રોડ્યુસ કરી એના આગળના રિમાન્ડ માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, શું કારણ હતું મર્ડરનું?
મર્ડરનું જે કારણ હાલમાં જાણવા મળ્યું છે પ્રાથમિક રીતે ઇન્ટ્રોગેશનમાં, તે જે મરનાર છે તે વ્યક્તિના તેમની પત્ની સાથેના આડા સંબંધો અને ઘણા સમયથી આ સંબંધ હોવાની સાથે સાથે એના જે પાંચ બાળકો છે તેને પણ આ ભાગ્યથી દૂર કરી અને તેમને મળવા દેવામાં આવતા ન હતા.
તપાસમાં સાહેબ, એક જ આરોપી છે કે બીજો આરોપી કોઈ?
જી નહીં, તપાસની અંદર હાલની અંદર એક જ આરોપી નીકળેલો છે.
આરોગ્ય સેવાનો નવો યુગ હવે શરૂ થાય છે. ડોક્ટર અભિષેક ચૌહાણના નેતૃત્વ હેઠળ અમૃત કિડની અને સર્જિકલ હોસ્પિટલની શરૂઆત થઈ રહી છે. ડોક્ટર અભિષેક ચૌહાણ, કે જેઓ 10,000થી વધુ સફળ સર્જરી અને 10 વર્ષનો અનુભવ ધરાવે છે, કે જેઓ ગોલ્ડ મેડલિસ્ટ યુરોલોજિસ્ટ અને કિડની ટ્રાન્સપ્લાન્ટના સ્પેશિયાલિસ્ટ છે. તેમના સાથે છે ડોક્ટર ખુશ્બુ એ ચૌહાણ, એનેસ્થેશિયા અને આઈસીયુ નિષ્ણાત, અને ડોક્ટર સ્નેહા એલ ચૌહાણ, ન્યુરોફિઝિયોથેરાપી નિષ્ણાત, સાંધાના દુખાવા, કમરના દુખાવા અને નસના રોગોમાં વિશેષ અનુભવી.
વિશિષ્ટ ઉપસ્થિતિમાં આદરણીય ગુરુજી ડોક્ટર નિલેશ કુમાર જૈન અને વિશેષ અતિથિ ડોક્ટર નયન સ્વામિનારાયણ. સરનામું છે અમૃત કિડની અને સર્જિકલ હોસ્પિટલ, મેડિપોલિસ, એફ બ્લોક, બીજો માળ, ડીસા હાઈવે. અમારી આ આરોગ્ય યાત્રાનો હિસ્સો બનો.